જય હિન્દ મિત્રો, આજે હું અહીંયા તમારી સાથે જે વાત કરી રહ્યો છું એ એકદમ સત્ય ઘટના ઉપર અને એકદમ સાચી વાત જે મને સમજાણી છે, મેં જે જોઈ છે અને જે મેં અનુભવ કર્યો છે ને, એ આજ પહેલી વાર મેં 500 વિડીયા યુટ્યુબમાં બનાવ્યા છે, બરાબર? કદાચ એનાથી વધારે પણ બનાવ્યા હશે, પરંતુ જે મેં મારી કથાઓમાં કોઈ દી નથી કીધું, જે મેં મારા વિડીયોમાં કોઈ દી નથી કીધું, એવી આજ સાચી વાત કરવા જઈ રહ્યો છું. તો મિત્રો, તમે આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી વાત ક્યાંક તમને સાચી લાગી હોય ને તો તમે કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ જરૂર આપજો કે હું સાચો છું કે તમે મારી વાતથી સહેમત છો અથવા તમે મારી વાત સાથે સહેમત નથી. તો હું અત્યારે જે આ સમય જે પસાર થઈ રહ્યો છે એ સમયને અનુલક્ષીને એક વાત કહેવા માગું છું, કારણ કે અત્યારે એક સમય એવો ચાલી રહ્યો છે, એક તો આર્થિક જે એકબીજા બિઝનેસની અંદર કે કોઈ પણ કાર્યમાં થોડુંક મંદીનું વાતાવરણ છે અને અત્યારે ઘણી બધી પબ્લિક એ એક મંદીના દોરમાંથી પસાર થઈ રહી છે. એમાં ક્યારેક કોકના ઉપર ક્યારેક કરજા થઈ જવા, ક્યારેક કોઈ પાર્ટીને પેમેન્ટ ટાઈમસર ન ચૂકવી શકવાના પ્રોબ્લેમ થાય, ક્યારેક કોઈની પાસે ઉધાર લીધા હોય તો એને આપણે દઈ ન શકતા હોઈએ. ઘણી વખત આપણે કોઈને ઉધાર દીધા હોય અને એ પાર્ટી ઉઠી જાય અને એમાંથી આપણને પેમેન્ટ ન મળે, બરાબર? આવા આર્થિક તણાવની અંદરથી અત્યારે એક મીડિયમ વર્ગ એમાંથી પસાર થઈ રહ્યો છે. હું અત્યારે અહીંયાની પરિસ્થિતિ કહું તો અહીંયાની પરિસ્થિતિ પણ એવી જ છે, કારણ કે ઘણા બધા લોકો છે જેના પાસે રૂમના ભાડા ભરવા માટે પણ નથી. કેટલાક લોકો એવા છે જેના પાસે દુકાનનું ભાડું ભરવા માટે પણ રૂપિયા નથી, બરાબર? અને એમાંથી એ લોકો શું કરે છે કે ઇન્ડિયામાં કાંઈ પણ વસ્તુ પોતાની જે પણ હોય એ ત્યાં કને વેચી, ગીરવે મૂકી અને પછી એ અહીંયા કને પોતાનો કાંઈક ધંધો કરે છે, બરાબર? તો હવે આટલું બધું કરે. કેટલાક મારા મિત્રો એવા છે જેણે પોતાના છોકરાને કેનેડા ત્યાં ભણવા મૂક્યા છે, બરાબર? હવે કેનેડા ભણવા મૂક્યા માટે એટલો બધો ખર્ચો થાય. હવે ત્યાં કને એને ત્યાં એમ્પ્લોયમેન્ટ વિઝા નથી મળતી, ત્યાં કને એની રેસિડેન્સ વિઝા નથી મળતી, પીઆર નથી મળતા એમ કહેવાય એમ, બરાબર? હવે એ એના પાસે હવે દિવસો કેટલા રહ્યા છે, 15 દી કે 20 દી, લાખો રૂપિયાનો ખર્ચો કર્યો છે, તેમ છતાં પણ કામ નથી થતું. હા, અને એમાં પણ પાછો ફેમિલીની અંદરથી તણાવ, કારણ કે આટલા બધા રૂપિયા એના પાછળ આપણે રોકી નાખ્યા હોય, ધંધા પાછળ રોક્યા હોય, છોકરાને ભણાવવા પાછળ રોકી નાખ્યા હોય અને પછી કાંઈ કામ ન થાય અને આ બાજુ માંગવાવાળાની લાઈન લાગે તો માણસ રસ્તા કયા કરે? એટલે સુસાઇડનું પ્રમાણ વધ્યું, બરાબર? એમાં માણસનું ઘરેથી અહીંયાથી જવાનું, પલાયન થવાનું પણ વધ્યું અને માણસ નાસીપાસ થઈ અને નર્વસ થવા માંડ્યો, હતાશ થઈ ગયો માણસ. પણ આવા માણસને કોણ મોરલ સપોર્ટ આપે એમ?
હું સૌથી પહેલાં તો એ કહું છું કે સાહેબ, તમે કોઈના પાસે પૈસા માંગતા હો ને, બરાબર, કાં તમે કોઈના પૈસા સમજી લ્યો લીધા હોય, તો બંને જણા છે ને કોઓપરેટ કરી બેસી અને શાંતિથી વાત કરો. જો જેના પાસે લેવાના છે ને રૂપિયા, એ માણસ જીવતો હશે અને એ એની મોજમાં હશે ને, એ ધંધો કરશે ને, તો એ તમારે રૂપિયા દઈ શકશે, બરાબર. અને બીજી વસ્તુ એ કે સમજી લો આપણે કોકને ચૂકવવાના છે રૂપિયા, તો પણ આપણે આપણો ધંધો બરાબર હશે અને આપણો કામકાજ બરાબર હાલતો હશે તો આપણે કોકને ચૂકવી શકશું. હા, એટલે આવી આર્થિક જે પરિસ્થિતિમાંથી જે સમાજ પસાર થઈ રહ્યો છે, એના જે મારી આંખ સામે હું જોઈ રહ્યો છું, એ દ્રશ્યો હું તમારી સામે તાદસ કરાવી રહ્યો છું. એટલા માટે હું ખાસ કહું છું કે કોઈ પણ વ્યક્તિ ખોટા નિર્ણય ન લે, કારણ કે આત્મહત્યા કરવી કે ઘરેથી પલાયન થઈ જવું, આ એના રસ્તા નથી સાહેબ. અને બીજી વસ્તુ કહું છું કે ઘણી વખત લોકોને સંન્યાસનો વિચાર આવે કે આપણે આ બધું સંસાર છોડી અને સંન્યાસી બની જઈએ, બરાબર છે, પરંતુ એટલું ઇઝી નથી ત્યાં સંન્યાસ થઈ અને ત્યાં કને જઈને તપસ્યા કરવી, બરાબર. જે લોકો છે એ બરોબર છે અને એને આપણા પ્રણામ છે, હે ને, બરાબર, પરંતુ જે કરી રહ્યા છે એ એને સમજમાં આવ્યું એ એ લોકો કરે છે. પણ આપણે અહીંયા કનેથી આવડી બધી જવાબદારી આપણા ઉપર હોય અને આપણે આ જવાબદારીથી વિમુખ થઈ, બરાબર, અને આપણે આ નિર્ણય લેવો, એ નિર્ણય ક્યારેય પણ ઉચિત અને યોગ્ય નથી. અને જે ઘટનાઓ રોજબરોજ જે થાય છે, હું જોઈ રહ્યો છું, બરાબર, કેટલાય છોકરાઓ, બરાબર, એક નાની ઉંમરમાં એક 15 વર્ષની દીકરી, જેની કેટલી સમજણ હોય બિચારીની, હા, એને આવા તથાકથિત લોકો ભોળવી નાખે, બરાબર. અમદાવાદનો જ હમણાં કિસ્સો હતો, એક બિલ્ડિંગની અંદર એ છોકરીને ભોળવી બોલાવી અને બીજા ચાર દોસ્તાર એના ફ્લેટમાં બેઠા હતા અને બધાએ ભેગા થઈને એ છોકરી ઉપર રેપ કર્યો, બરાબર. તો આવા ઘટના જે ઘટે છે એ કેટલી આ સમાજ માટે કલંકરૂપ છે, તમે વિચાર કરો. હા, અને પછી જ્યારે આવી છોકરીઓ હોય એ લોકોના ડરથી ઘરે કે નહીં. તમે નહીં માનો સાહેબ કે અત્યારે હું કેટલા કિસ્સા એવા જ પણ છે, બરાબર, કે જે સમાજના ડરથી, બરાબર, ઘરના ડરથી કેટલી છોકરી ઉપર રેપને બળાત્કાર થયા હશે, પણ એ કોઈ દી ફરિયાદ લખાવવા પોલીસ સ્ટેશન સુધી નથી ગયા, બરાબર. એટલે આવી છોકરીઓને પણ મા બાપે ધ્યાન રાખવું જોઈએ કે મારી દીકરી ક્યાં જાય છે, કોના સાથે વાત કરે છે, સ્કૂલે પહોંચી છે સ્કૂટી લઈને કે બાઇક લઈને કે ત્યાં કને તો એ બરાબર પહોંચી છે કે નથી, એ એને ટેલી કરવું જોઈએ. અગર સમજી લો કે 2 મહિના છોકરી ત્યાં ભણી છે, તો 2 મહિનામાં એની સ્કૂલમાં પ્રેઝન્ટેશન કેટલી છે એ એને ચેક કરવું જોઈએ. દર વખતે મા બાપે સતર્ક રહેવું જોઈએ. અગર મા બાપ સતર્ક રહે તો આ બધી ઘટનાઓને રોકી શકાય છે. કારણ કે એમાં છોકરીઓનો પણ વાંક નથી, કારણ કે આ 15 વર્ષથી કરીને 20 વર્ષની ઉંમર જ એવી છે જ્યાં કને એક બાળકનું કુમળું દિમાગ હોય અને એની અંદર એને ભોળવી નાખે, મોટી મોટી એને લાલચો આપી દે, હા, તો એ બાળક ભોળવાઈ જાય છે અને કોઈકના કહ્યામાં આવી જાય, કોઈકની વાતોમાં આવી જાય અને ન કરવાનું એ કરી બેસે છે, બરાબર? અને હું જૂથને પણ કહું છું કે તમે પણ થોડુંક વિચારો. હમણાં હું દરિયા કિનારે ગયો હતો ત્યાં કને, તો મેં જોયું ત્યાં કને એક 15 વર્ષની છોકરી અને 20એક વર્ષનો છોકરો હતો, બંને જણા ત્યાં કને ઓલા બીચ ઉપર બંને જણા ફરતા હતા અને ઘરેથી કહીને આવ્યા છે કે અમે સ્કૂલ કે કોલેજમાં જઈએ છીએ એમ. આવા હજારો કિસ્સા છે, કોર્નિશ ઉપર, સીફેસ ઉપર, ગાર્ડનમાં, બગીચામાં, નવરાત્રિમાં, અને અત્યારે તો નવરાત્રિ ચાલે છે, કેટલા કિસ્સા આવા થતા હશે. હા, તો આ બધી જ જે પરિસ્થિતિ જે સર્જાઈ રહી છે અને એમાં કેટલું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાનું હોય, 15 વર્ષથી 20 વર્ષની અંદર બાળક પોતાનું એક ભવિષ્ય નક્કી કરી લે છે કે આ મારો આ ગોલને મારે રીચ કરવો છે, પરંતુ ખરેખર બાળક એ ગોલ તરફ જાય છે ખરું? અને એમાં પણ અત્યારે જે મોબાઈલમાંથી ભણવાનું, મોબાઈલમાંથી જોઈ જોઈને હોમવર્ક કરવાનું, આ બધું બહુ એકદમ એકદમ ખરાબ છે, સમજ્યા? અને એની અંદરથી બાળક અવળે રસ્તે દોરાય છે. એમાં પણ ખાસ ઇન્સ્ટાગ્રામ, સ્નેપચાટ, ફેસબુક, સોશિયલ મીડિયાનું માધ્યમ, બરાબર? અને એકબીજાને જોઈને દેખાદેખી, એકબીજાના જોઈને આપણે કોમ્પિટિશન કરવી. ઓલા પાસે આઈફોન 16 છે તો આપણે પણ આઈફોન 16 જોઈએ, એની પાસે પણ આટલી ગાડી બાઇક છે તો આપણા પાસે પણ જોઈએ. હા, આવી દેખાદેખી, પછી ફ્રી ફાયર, પબજીની અંદર ગેમ રમવી, હા, અને કેટ કેટલા દૂષણો આપણા સમાજમાં ભરી ગયા, તમે જુઓ તો ખરા. અને સમાજના બાળકો કઈ તરફ જઈ રહ્યા છે એ કાંઈ સમજ જ નથી આવતી એમ. એટલા માટે મારો વિડીયો પણ ઘણો બધો લાંબો થઈ ગયો છે, બોરિંગ થઈ ગયો છે, પણ હું માત્ર ને માત્ર સચ્ચાઈની વાત કરું છું. અને આર્થિક તકલીફમાંથી એક તો આપણે પસાર થતા હોઈએ, એમાં બાળકો જ્યારે આવા ખોટા પગલાં ભરી લે, પછી ઘણી વખત ઘરની અંદર ઝઘડા થાય, કંટાળો થાય, મગજમારી થાય, વઢવેણ થાય. અને જે ઘરની અંદર સાહેબ ઝઘડો અને મગજમારી થાય ને, એ ઘરના ત્યાં કને એના માટલાનું પાણી સુકાઈ જાય. એટલા માટે આ આખે આખું ઘર બરબાદ થઈ જાય, ઘર બરબાદ થઈ જાય, એના પાછળ સમાજ પણ એટલો જ, એને સમાજને પણ એટલો જ ભોગવવું પડે છે. એટલા માટે હું હાથ જોડી અને એક બ્રાહ્મણ તરીકે વિનંતી કરું છું કે ગમે તેવી પરિસ્થિતિ આવે પણ સંઘર્ષ કરો, સમજ્યા? સંઘર્ષ નહીં કરો ને હારી જશો, થાકી જશો, ખોટા વિચાર આવશે, તો એ ખોટા વિચારો એ આ વસ્તુ માટે થઈ અને એનું પરિણામ નથી.
જેટલા પણ નેગેટિવ વિચારો તમને જ્યાંથી આવે છે ને, એ જગ્યા ઉપર તમે બેસો જ નહીં, એવા લોકોને તમે મળો જ નહીં જ્યાંથી તમને નેગેટિવ વિચારો આવે છે. એવા લોકોની ભાઈબંધી કરો, એવા લોકોની મિત્રતા કરો, તમને ત્યાંથી પોઝિટિવ વિચારો આવે, પોઝિટિવ ઓરા તમને ત્યાંથી આવે, પોઝિટિવ ઉર્જા આવે તમને, કે ત્યાંથી કરીને તમે સારું એવું જીવન જીવી શકો ને તમને મોરલ સપોર્ટ બની રહે. એટલા માટે બાકી પલાયન થવું કે સંન્યાસી બનવું એ આ વસ્તુનો કોઈ હલ નથી. અને કાં સુસાઇડ કરવું, આત્મહત્યા કરવી એ પણ આ કોઈ પણ વસ્તુનો રસ્તો ન હોઈ શકે. કારણ કે દુનિયામાં મેં માર્ક કર્યું છે કે ગમે તેવી પરિસ્થિતિ આવે પણ બધા એના રસ્તા તો હોય હોય ને હોય જ. ઈદી અમીનની સરકાર હતી યુગાન્ડાની અંદર, આફ્રિકામાંથી બધા જ માણસોને બહાર કાઢી નાખ્યા હતા. પોતાની 15-15 ત્યાં કને મોટી મોટી ટ્રક્સ હતી, ગાડીઓ હતી, પોતાના પાસે ઘણું બધું હતું, બંગલા હતા, મહેલ હતા, કરોડો રૂપિયા હતા, બધું છોડીને લોકો બહાર એ દેશ છોડવો પડ્યો. પણ તેમ છતાં પણ લોકો સેટલ થઈ ગયા અને એનાથી વિશેષ પ્રોપર્ટી બનાવી શક્યા. બરાબર, બટવારાના ટાઈમે, પાર્ટીશનના ટાઈમે હજારો લોકો પાકિસ્તાનમાંથી હિજરત કરીને ભારત આવ્યા હતા. એ લોકોએ પણ પોતાનો અહીંયા કને બહુ મોટો બિઝનેસ બનાવ્યો, પોતાનું બધું જેટલું ત્યાં કને મૂકીને ગયા હતા એનાથી 10 ગણી વસ્તુ ઊભી કરી. અને હું પોતે ખુદ એનો સાક્ષી છું, બરાબર, કે મને કોરોનાના ટાઈમે 1.5થી 2 કરોડ રૂપિયાની મને નુકસાની આવી હતી. હા, અને હું એ પરિસ્થિતિમાં આવ્યો હતો કે જ્યાં કને મારી પાસે એક પેન્ટ અને શર્ટ એ જ હતા, એના સિવાય કાંઈ નહોતું. સાહેબ, મેં આજ પહેલીવાર મારા વિડીયોના માધ્યમથી મારી સ્ટોરી હું ખુદ કહી રહ્યો છું, બરાબર. તેમ છતાં પણ પાછું એનાથી વિશેષ મેં ઊભું કરી લીધું, બરાબર. પણ તમારા પાસે પોઝિટિવ વિચાર હોય, તમે નર્વસ ન થયા હો, હતાશ ન થયા હો, બરાબર, તો તમે તમારું પોતાનું આટલું ઊભું કરી શકો છો. એટલા માટે હું હાથ જોડીને વિનંતી કરું છું કે ઠીક છે, 2-3 વર્ષ આગળ પાછળ થાય, પણ જિંદગી તો પૂરી ન થાય ને. હા, જિંદગી સલામત છે તો બધું વસ્તુ પ્રાપ્ત થઈ જશે. એટલા માટે હંમેશા હિંમત રાખો અને સારા લોકોનો તમે સંગત કરો. અને કોઈને પણ મારી કાંઈ પણ હેલ્પ જોતી હોય, બરાબર છે, અને કાંઈ પણ જ્યારે એમ વિચાર આવે કે કોઈને પણ કે આત્મહત્યાના વિચાર આવે છે કે નર્વસ થઈ ગયા છે, થાકી ગયા છે, તો તમે મારો નંબર છે આ વોટ્સઅપ નંબર, એમાં તમે બિંદાસ તમે મને વોટ્સઅપ કોલ કરજો. મારો નંબર છે 0096878565187. એમાં વોટ્સઅપમાં મેસેજ નાખી દેજો સાહેબ, 100% તમને મારાથી થશે એટલી તમને હિંમત ને મદદ બધું મળી જશે, બરાબર. પણ ક્યારે હતાશ ને નર્વસ કોઈ દી ન થતા. Thank you. જય માતાજી, જય હિન્દ, જય મા ભારતી.